Hello વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું વિદ્યાર્થી મિત્રો. તો સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો ટોપિક ચાલી રહ્યો છે અત્યારે તમારે વર્કબુકનો, બરોબર? તમારે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો તો તમારે ઇંગ્લિશમાં વિદ્યાર્થી મિત્રો વર્કબુક આવે છે હનીસકલ, બરોબર? તો હનીસકલ વર્કબુકનું કમ્પ્લીટ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે કમ્પ્લીટ કરશું. આગળ 1થી 3 પાઠ કે 4 પાઠ અને એની જે પોઈન્ટ છે એ બધી વિદ્યાર્થી મિત્રો વિડીયોઝ છે એ પ્લેલિસ્ટ ઉપર અપલોડ થઈ ગયા છે. તમે ન જોયા હોય તો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. અને બીજું એક Sainath Classes દ્વારા અત્યારે એક ઓફર ચાલી રહી છે કે જો તમારે કમ્પ્લીટ તમારો જે આ ફર્સ્ટ સેમેસ્ટરનો જે આખું પીડીએફ ફાઇલ છે એ વિદ્યાર્થી મિત્રો તમારા મોબાઈલમાં તમારે જોતી હોય તો એના માટે એક નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે ઓનલી 70 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કરી અને જેવો તમે સ્ક્રીનશોટ મોકલશો એટલે અમારી ટીમ તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે વિદ્યાર્થી મિત્રો. અને એ પીડીએફ ફાઇલ તમારા મોબાઈલમાં કાયમ માટે સેવ રહેશે વિદ્યાર્થી મિત્રો. તમારા ટાઈમે તમે વિદ્યાર્થી મિત્રો એમાંથી સોલ્યુશન લખી શકો અને સારામાં સારા માર્ક્સ સાથે એક્ઝામમાં સ્કોર કરી શકો વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો my dear students, આશા રાખું છું કે તમને ઓફર સમજાઈ ગઈ હશે. કમ્પલસરી નથી પીડીએફ લેવી, તમે વિડીયોઝ યુટ્યુબ ફેસબુક પર અપલોડ થઈ જ છે, તમે વિડીયોઝને પોસ્ટ કરીને પણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો. આ તો એ સ્ટુડન્ટની વાત થાય કે જે કેપેબલ છે, ખરીદી શકે એમ છે, એ જે કોર્સ પરચેસ કરે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા હનીસકલ, બરોબર? એની પોઈમ્સ ફોર છે, working with the poem, question based and text unit આપણે કવર કરીએ છીએ અત્યારે વિદ્યાર્થી મિત્રો એમાં, બરોબર? તો select the most appropriate options as answer, બરોબર? એમસીક્યુ બેઝ છે, સમજીએ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો. તો બ્યુટી is scene, બરોબર? મતલબ સુંદરતા શેમાં દેખાય છે? તો કે ઇન the night, બરોબર? એટલે કે રાત્રિમાં, કે ઇન the cloud evening, સાંજના જે ઢળતી સાંજ હોય એમાં, કે ઇન the moonlight, રાત્રિમાં, કે ઇન the sunlight, બરોબર? એટલે કે સૂર્યપ્રકાશ જેવું વાતાવરણ હોય ત્યાં. તો એમાં ઓપ્શન ડી વિદ્યાર્થી મિત્રો આવશે, ઇન the sunlight, બરોબર? પછી ઓપ્શન બી જોઈએ, એમસીક્યુ નંબર સેકન્ડ જોઈએ. The poet finds beauty in, બરોબર? કેવા શું માગે છે વિદ્યાર્થી મિત્રો કે કવિ સુંદરતા કેમાં શોધે છે એમ છે, બરોબર? તો કે the trees, the birds, the growing corn કે ઓલ ઓફ this three. તો કે આ દરેક ત્રણે ત્રણ વસ્તુમાં, બરોબર? એટલે વૃક્ષો, પક્ષીઓ કે ઉગતી મકાઈ કે જે કંઈ હોય, બરોબર? આખી ટૂંકમાં ખેતરોમાં. તો આપણે ઓપ્શન એવો આપણે લઈ શકીએ કે ઓલ ઓફ this three.
આગળ જોઈએ third number, the line dancing for their harvest suggest, બરોબર? તો એમાં ઓપ્શન બી જવાબ આવશે, સોરી વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ જવાબ આવશે, people's celebration of crop yield, બરોબર? મીન્સ કહેવા શું માગે છે વિદ્યાર્થી મિત્રો? લોકો પાકના ઉત્પાદનની ઉજવણી કરે છે એમ. આગળ ચોથું જોઈએ, Beauty is heard, તો એમાં ઓપ્શન બી જવાબ આવશે, ઇન the night. એવી જ રીતે the poet is pleased to hear, તો એમાં ઓપ્શન ડી જવાબ આવે છે, ઓલ ઓફ this three. છઠ્ઠો એમસીક્યુ જોઈએ તો the poet does not find beauty in hearing, તો એમાં ઓપ્શન ડી જવાબ બને છે, બોથ એ એન્ડ બી, બરોબર? એટલે કે the singing of birds અને option B, the flowing of river, બરોબર? બંને જવાબ આના સાચા છે વિદ્યાર્થી મિત્રો, તો ઓપ્શન ડી આપણે ક્લિક કરશું. સાતમું જોઈએ એમસીક્યુઝ, તો the poem Beauty is written by, બરોબર? એટલે કે આ જે બ્યુટીની કવિતા છે એ કોના દ્વારા લખાણી છે? તો જવાબ આવશે ઈ એ સુર, બરોબર? એના દ્વારા. અહીં પણ તમે વિદ્યાર્થી મિત્રો એનું નામ જોઈ શકો તોય તમને તરત જ ખ્યાલ આવી જાય. આગળ જોઈએ સાતમું, આઠમો એમસીક્યુઝ જોઈએ, According to the poet we should look for beauty. કહેવા શું માગે છે વિદ્યાર્થી મિત્રો કે કવિના મત પ્રમાણે આપણે સુંદરતા શોધવી જોઈએ. કેમાં? તો કે ઇન નેચર, બરોબર, કે ઇન મેનમેડ ક્રિએશન, કે ઇન મેન હિમસેલ્ફ, કે ઇન પીપલ્સ ડિફરન્ટ એક્ટિવિટીઝ. તો ઓપ્શન સી જવાબ બનશે, ઇન મેન હિમસેલ્ફ, માણસે પોતાની જાતે જ, બરોબર? આગળ જોઈએ નવમું, તો Beauty is hidden in ખાલી જગ્યા, તો એમાં ઓપ્શન ડી જવાબ આવશે, ઓલ ઓફ this three, બરોબર? જોયા એમસીક્યુઝ આપણે. હવે આગળ જઈએ, કોમ્પ્રિહેન્શન ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? કોમ્પ્રિહેન્શન ક્વેશ્ચનમાં શું કહેવા માગે છે? તો પહેલું, very short answer type questions, answer the following question in one sentence each, બરોબર? તો answer the following question in one sentence in each, બરોબર? પહેલો જ છે, Where according to the poet is beauty seen? બરોબર? કવિના મતે મતલબ સુંદરતા ક્યાં દેખાય છે એમ કહે છે. તો according to the poet E A Sur, beauty is seen in the sunlight, the trees, the birds and also in the corn growing, in people working or dancing for the harvest. આ રીતે વિદ્યાર્થી મિત્રો આખો જવાબ બનશે જો, બરોબર? તમે ન સમજાય તો પ્લીઝ કોમેન્ટ કરીને પણ મને જણાવી શકો અથવા વિદ્યાર્થી મિત્રો વિડીયોને પોઝ કરીને પણ તમે સોલ્યુશન લખી શકો. મતલબ કવિના મત મુજબ શું છે? તો કે સુંદરતા સૂર્યપ્રકાશમાં, વૃક્ષોમાં, પક્ષીઓમાં, બધામાં છે, એ તેમના દેખાય છે સુંદરતા, બરોબર? આગળ સેકન્ડ જોઈએ છે, Where is beauty heard as per the poet?
imagination goes? બરોબર, જવાબ શું છે? As far the poet's imagination goes, beauty is heard in the night sighing wind, falling rain, in the chanting of singer <coughs> and in everything that is done honestly. બરોબર, તો આ રીતે કઈ બીજો જવાબ આખો બનશે. ત્રીજો જોઈએ, Where does the poet suggest us to find beauty? મતલબ સુંદરતા આપણે ક્યાં શોધવાનું સૂચન કરે છે કવિ આમાં? તો the poet suggest us to find beauty in oneself. There is beauty hidden in good deeds, happy thoughts, kind work and rest. બરોબર, ઓપ્શન આપણે ચોથો એમસીક્યુ જોઈએ, ચોથો આન્સર ક્વેશ્ચન જોઈએ. Pick out the rhyming word from the poem, make a list. બરોબર, તો the rhyming word in the poem are falling, chanting, sighing, falling. બરોબર, એ રીતે ગાઈસ બનશે. ઓપ્શન આગળ સેકન્ડ જોઈએ, શોર્ટ આન્સર ટાઈપ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો. બરોબર, Answer the following question in 2-3 sentence each. બરોબર, શું કહે છે જોઈએ, મુદ્દાસર જવાબ આપવાનો છે. બરોબર, તો એક જ મિનિટ ગાઈઝ, શું કહે છે? What message does the poet want to give through the poem Beauty? બરોબર, મતલબ સુંદરતા કવિતા દ્વારા મુદ્દો શું આપને સંદેશ આપવા માગે છે સુંદરતા વિશે? તો in the poem Beauty, the poet has asked us to us over since to the feel beauty in everything that we do and everything that we see around us. He says we can see beauty in sunlight, the trees, the birds, the corn growing and the people working for dancing for their harvest. He says we can hear beauty in the night, the wind shining, the rain falling, or in a singer chanting earnestly. બરોબર, he also says that we can feel beauty in our good deeds and thoughts, often repeat in our dreams, at our work and also when we are resting. He says each one of the experience that this beauty we would all be relaxed in the peace. આ રીતે ગાઈઝ આખો આન્સર બનશે. બરોબર, રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું કહે છે?
Read the following stanza carefully and answer the question given below them. સરસ મજાની કવિતા છે, બરાબર? Beauty is seen in the sunlight. અહીંયા ઓપ્શન જોઈએ છે આપણે. ક્વેશ્ચન શું કહે છે? There is a special mention of the section of people who are there. So the poet specially mentions farmers as seen in the line corn growing and people working or dancing for their harvest. It highlights their connection with nature and their joy during the harvest season. બરોબર? એવી જ રીતે બીજો છે, In what form is beauty heard to the poet? તો according to the poet, beauty is heard in the night, in the sighing of the wind, falling of the rain and a singer chanting earnestly. ત્રીજો શું કહે છે? Explain the line everything, sorry, anything in earnest. તો the line "anything is earnest" means that anything done with sincerity, dedication and genuine feeling is beautiful. The poet believes that true beauty lies in the honesty and passion behind one's action. બરોબર? એવી જ રીતે સરસ મજાના વિદ્યાર્થી મિત્રો, બીજાના પણ જોઈએ આપણે પ્રશ્ન. Where is beauty in fact according to the poet? બરોબર? સુંદરતા ક્યાં દેખાય છે? તો according to the poet, beauty is in yourself. It is found in good deeds, happy thoughts and in the way you work, rest and even in your dreams. બરોબર? એવી જ રીતે, what does the poet mean by the words that repeat? That repeat. તો the word that repeat refer to good deeds and happy thoughts that keep coming back again and again in one's dreams, work and rest. It shows that beauty stays with us when we are kind and positive. ત્રીજો જોઈએ તો, has the poet really found the place beauty? Where does it live? તો જવાબ શું છે જોઈએ વિદ્યાર્થી મિત્રો. Yes, the poet has found the place of beauty. According to the poet, beauty lives with ourselves in our actions, thoughts and the way we live our life. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું આખું સોલ્યુશન બનશે વિદ્યાર્થી મિત્રો, બરોબર? વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ કયા ટોપિકના વિદ્યાર્થી મિત્રો તમારે વિડીયોઝ જોઈએ છે, કોમેન્ટ કરીને ખાસ જણાવજો, તો એ પ્રમાણે હું વિડીયોઝ લઈને આવી શકું વિદ્યાર્થી મિત્રો, બરોબર? ને જો તમારે બધી પીડીએફ ફાઇલ બધી એકી સાથે જોતી હોય તો પીડીએફ ફાઇલ માટે 70 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ થઈ રહ્યો છે, 99094 60759 એ નંબર ઉપર પેમેન્ટ કરવાનું રહેશે 70 રૂપીસનું, એટલે તમને તરત જ પીડીએફ ફાઇલ અમારી ટીમ દ્વારા મોકલી આપવામાં આવશે. તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.